જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે મસ્ત હશો, મજામાં હશો. તમે બધા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના જે ડોક્યુમેન્ટના કામમાં લાગી ગયા છો તમામે તમામ. તો મિત્રો, ગઈકાલે એક વિડીયો બનાવેલો, SC, ST, OBC, ES, EWS તેમજ જનરલ માટે ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે તેની ચર્ચા કરી અને જે બીજા પણ ડોક્યુમેન્ટ વિશે ચર્ચા કરી. તેમ છતાં હજી ઘણા મિત્રોને ઘણા પ્રશ્નો થઈ રહ્યા છે, બરાબર? અથવા તો હજી ઘણી અપૂરતી માહિતી છે, તો તેના વિશે આ વિડીયોમાં આપણે સમજાવવા પ્રયત્ન કરીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂથી અંત સુધી જોઈ લેજો એટલે તમને ઘણો ખ્યાલ આવે. જો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, વાત કરીશું જે છે આમાં જે એસસી, એસટી, ઓબીસી અને જે છે અનામતના વિદ્યાર્થીઓ માટે ખરાઈ માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે. હવે ખાસ યાદ ધ્યાન રાખજો મિત્રો, આ જે છે ફક્ત ને ફક્ત એસસી, એસટી, ઓબીસી માટે જાતિ ખરાઈ કરાવવાની છે. ઈડબ્લ્યુએસ અને જનરલ માટે કશું નથી કરવાનું, બરાબર? એમની પાસે જે ડોક્યુમેન્ટ છે એ જ રાખવાના, મતલબ કે જે માર્કશીટ છે, આધાર કાર્ડ છે, આઈડી પ્રૂફ છે, બરાબર? એ આગળના વિડીયોમાં આપણે ચર્ચા કરેલી જ છે, બરાબર? તો એ તમામે તમામ જે છે આ જાતિ ખરાઈ માટે ફક્ત ને ફક્ત એસસી, એસટી, ઓબીસી માટે છે. ઘણા મિત્રો પ્રશ્ન કરે છે, ઈડબ્લ્યુએસવાળા કે જનરલવાળા કે એસટીવાળા, એસસીવાળા કે સર, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ. તો એ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ ફક્ત ને ફક્ત ઓબીસીમાં જ આવે છે, ઓબીસીના વિદ્યાર્થીઓ માટે જ છે. તો મિત્રો ચાલો, જે છે એસસી, એસટી, ઓબીસી જાતિ ખરાઈ માટે સેમ ટુ સેમ જ છે. થોડા એક બે દાખલા થોડોક અલગ પડશે, બરાબર? એ તમે ચેકલિસ્ટમાં જોઈ લેજો, થોડો અલગ છે. બીજું જે છે એ તમામે તમામ સેમ ટુ સેમ છે. તો અહીં તમે જોઈ શકો છો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે વિગતે રજૂ કરવા અંગેની ધ્યાનની સૂચનાઓ, બરાબર? તો કયા કયા જરૂર છે એ તમને બધાને ખબર છે, અથવા તો મેં જે છે લિસ્ટ પણ મોકલી દીધું છે, ટેલિગ્રામ ચેનલમાં પડેલા છે તમામે તમામ એસસી, એસટી, ઓબીસી, બરાબર? વયપત્રક માટેનું છે, તમામે તમામ જે લિસ્ટનું ડોક્યુમેન્ટ તમને મોકલી દીધા છે ટેલિગ્રામ ચેનલમાં અને વોટ્સએપ ગ્રુપમાં, બરાબર? તો એમાંથી તમે ડાઉનલોડ કરી લેજો તમામે તમામ. તો ટેલિગ્રામ ચેનલની જે છે લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, ત્યાંથી તમે ડાઉનલોડ કરી દેજો. મિત્રો, જે સામાજિક જે શૈક્ષણિક પછાત વર્ગના જાતિ પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારોએ કયા કયા રજૂ કરવાના છે, બરાબર? તો ઉમેદવારોએ મેળવેલ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જાતિ પ્રમાણપત્ર, પછી ધોરણ 10-12નું જે ઉમેદવારના પિતાશ્રીના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, પછી ઉમેદવારોને સામાજિક રીતે પછાત વર્ગ જાતિ પુરવાર થાય તે માટે કાકા, ફોઈ, દાદા, પરદાદા જેવા એમના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો અન્ય સરકારી વ્યવહાર માટે કરેલા કાગળો, બરાબર, 1/4/1978 પહેલાં થયેલા હોય તેવા આધાર પુરાવા, બરાબર. પછી મૂળ ગુજરાતના રાજ્યના વતનીઓ ન હોય ને બહારથી સ્થળાંતર કરેલું હોય મહારાષ્ટ્રથી કે અન્ય, બરાબર, તો એમના રેશન કાર્ડ પુરવાર થાય સીધી લીટીમાં, બરાબર, તો રાજ્યમાં કાયમી વસવાટ ધરાવે તેવા પુરવાર થાય તેવા રેશન કાર્ડ, મતદાર યાદી, નોકરી, ધંધા, વેપાર, સ્થાવર કિંમત, જે સ્થાવર મિલકત ખરીદ વેચાણ કે માલિકી અંગેના પુરાવા અથવા તો અન્ય સરકારી જે રેકોર્ડ હોય તો આવા પુરાવા તમારે રજૂ કરવાના. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ પુરવાર થાય તેવા અગત્યના જે કોઈ આધાર પુરાવા હોય, બરાબર. જાતિના સમર્થનમાં પિતરાઈ ભાઈ, બહેન, કાકા, ફોઈ, પરદાદાનો પુરાવા રજૂ કર્યા હોય તો તેની સાથે ઉમેદવારોએ પિતૃપક્ષે સંબંધ પુરવાર થાય તે માટે પેઢીનામું એ તમારે પણ રજૂ કરવાનું રહેશે. કોઈપણ કિસ્સામાં અસલ આધારો વેરિફિકેશન માટે રૂબરૂ બોલાવે તો આવવાનું, બરાબર. તો હવે આ વાત થઈ ગઈ. હવે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ઘણા પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. હવે એક મિત્રો ખાસ ધ્યાન રાખજો કે પિતાનું એલસી જે તમારે જરૂરી છે, બરાબર, તમારે જે આપવાનું છે કે ઉમેદવારના પિતાનું તારીખ 1/4/1978 પહેલાંનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બરાબર. હવે ખાસ ધ્યાન રાખજો કે તમારા જે પિતાનું એલસી તમે આપો છો, બરાબર, જે તમારા પિતાનું એલસી 1/4/1978, હજુ ગઈકાલે પણ આ છોકરાઓ નહોતા સમજ્યા, તો 1/4/1978 પહેલાંનું એટલે એમાં તમારી જે તમારા પિતાની જે છે પ્રવેશ તારીખ, શાળાની જે પ્રવેશ તારીખ, તમારે શું જોવાનું, જન્મ તારીખ નહીં, શાળાની પ્રવેશ તારીખ જે છે 1/4/1978 પહેલાં હોય. ખાસ ધ્યાન રાખજો કે પિતાનું એલસી ક્યારે, તો 1/4/1978 પહેલાંનું હોવું જોઈએ. પ્લસ એમાં જોવાનું એલસીમાં એ જે છે શાળા પ્રવેશ, શું યાદ રાખવાનું, જે પિતાનું જે એલસી છે, પિતાનું એલસી, એમાં શાળા પ્રવેશ તમારે જોવાનું છે, ખાસ ધ્યાન રાખજો. શાળા પ્રવેશ કઈ તારીખ, બરાબર, તો શાળા પ્રવેશ તમારી 1/4/1978 પહેલાં હોવી જોઈએ, બરાબર. તો તમારે કશું કરવાનું નથી, પેઢીનામું કે અન્ય કોઈ માથાકૂટમાં પડવાનું નથી. ફક્ત 1/4/1978 પહેલાં તમારા ફાધરનું એલસી હોય તો ફક્ત ને ફક્ત તમારે જે શાળાનો વયપત્રક અને જે એલસી આટલું તમારે રજૂ કરવાનું, એટલે તમે ભયો ભયો છૂટી ગયા, બરાબર. તમારે બીજું કશું નથી કરવાનું, બરાબર. હવે જેને પિતા અભણ છે અથવા તો 1/4/1978 પછીની પિતાની શાળા તારીખ દાખલની છે, બરાબર? શાળાએ 1/4/78 પછી દાખલ થયા છે, તો એમને કાકા, ફોઈ, દાદા, પરદાદાનું જે છે એ રજૂ કરવાનું રહેશે એલસી 1/4/1978 પહેલાંનું. હજુ ખાસ ધ્યાન રાખજો, તો એમના માટે પેઢીનામું ફરજિયાત છે. તો હવે પ્રશ્ન છે કે પ્રમાણપત્રની ચકાસણી માટે કયા કયા દસ્તાવેજો રજૂ કરવાના છે? તો જે છે ઉમેદવારે મેળવેલ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એ રીતે એસસી એસટી ઉમેદવારોને પણ એક પ્રમાણપત્ર જાતિનું હોય છે, તો એ જાતિનો, પછી ઉમેદવારના ધોરણ 10 અને ધોરણ 12ના જે લાગુ પડે, ધોરણ 10 હોય કે 12ના, બરાબર? ઉમેદવારના પિતાશ્રી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ઉમેદવારના પિતા અશિક્ષિત હોય તો જન્મ તારીખ, જન્મસ્થળ અને જાતિ દર્શાવતા અન્ય પુરાવા રજૂ કરવા અને તેની વિગતો આગળ દર્શાવેલી. હવે તમને જે વાત કરી કે પિતાશ્રીનું તમારું એલસી તો 1/4/1900 પહેલાંનું હોવું જોઈએ, એની જે શાળા પ્રવેશ તારીખ 1/4/1978 પહેલાંની હોવી જોઈએ. આટલું ખાસ ધ્યાન રાખવું. ફરીથી કહું છું કે પિતાનું એલસી ક્યારે તમને કામ આવશે કે 1/4/1978 પહેલાં શાળા પ્રવેશ થયું હોય, બરાબર? 1/4/1978 પછી જો શાળા પ્રવેશ હશે તો એ કામ નહીં આવે, તો તમારે કાકા, ફોઈ કે દાદા પરદાદાનું એલસી જોઈશે, એ પણ 1/4/1978 પહેલાંનું હોય, બરાબર? ઉમેદવારના પિતાનું 1/4/1978 પહેલાંનું શાળા પ્રમાણપત્ર, છોડ્યાનું પ્રમાણપત્ર એટલે શું, બરાબર? તો આપણે વારે વારે કહીએ છીએ કે ઉમેદવારના પિતા 1/4/1978 પહેલાં શાળામાં દાખલ થયા હોય, બરાબર? શાળામાં દાખલ થયા હોય 1/4/1978 પહેલાંની તારીખ, 1/4/1978 પહેલાંની જે તારીખ હોવી જોઈએ અને એની જન્મ તારીખ, જન્મસ્થળ, જે જાતિ નોંધાયેલી હોવું જોઈએ, ગુજરાત હોય એવું પ્રમાણપત્ર. એટલે કે આપણે કહીએ કે 1/4/1978 પહેલાં તમારા જે ફાધર શાળામાં દાખલ થયેલા હોવા જોઈએ, એ તમારે પ્રમાણપત્ર. આ જો નથી તો પછી તમારે બીજું કરો. જો તમારા ફાધરનો 1/4/1978 પહેલાંની શાળા પ્રવેશ તારીખ છે તો તમારે બીજા કોઈ માથાકૂટમાં પડવાનું નથી, બરાબર? જો ઉમેદવારના પિતા 1/4/1978 પહેલાંના શાળામાં દાખલ થયેલ હોય અને તે વખતે જાતિ, જન્મ તારીખ અને જન્મસ્થળ નોંધાયેલ હોય, પરંતુ ત્યારબાદ તેઓ શાળા બદલેલ હોય તો છેલ્લી બદલેલી શાળામાં દાખલ થયાની તારીખ 1/4/1978 પછીની હોય તો શું કરવું? તો મિત્રો, આ ઘણાને પ્રોબ્લેમ થશે કે જે ઉમેદવારના પિતા 1/4/1978 પહેલાં શાળામાં દાખલ થયેલા હોય અને એ વખતે જાતિ, જન્મ તારીખ, જન્મસ્થળ નોંધાયેલ હોય, પરંતુ ત્યારબાદ તેઓ શાળા બદલેલ હોય અને છેલ્લે બદલાયેલી શાળામાં દાખલ થયા નહીં 1/4/1978 પછીની હોય તો શું કરવાનું? તો આવા કિસ્સામાં જે છે નવી શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં શાળા દાખલ થયાની તારીખ નવી શાળામાં દાખલ થયા મુજબ હોય એ સ્વાભાવિક છે, કારણ કે એક શાળા છોડીને બીજી શાળામાં જઈએ એટલે એ તારીખ જે છે પ્રથમ જે શાળામાં તમે એડમિશન લીધું, પછી 4-5 ધોરણ અથવા તો 7 ધોરણ પર ભણીને પછી તમે બીજી સ્કૂલમાં ગયા તો એ બીજી સ્કૂલમાં પ્રવેશ જે છે અલગ હોય, બરાબર? તો આ ઉમેદવારે તેમના પિતાએ પૂર્વે જે શાળામાં, એટલે કે જે શાળામાં તમે પ્રથમ ધોરણમાં જે છે દાખલ થયા હોય, પ્રથમ પહેલા ધોરણમાં દાખલ થયા હોય તે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અથવા તે શાળામાં 1/4/1978 પહેલાં દાખલ થયા તે શાળામાંથી જાતિ, જન્મ તારીખ અને જન્મ સ્થળ નોંધાયેલ હોય તેવું પ્રમાણપત્ર એટલે વયપત્રક તમારે રજૂ કરવાનું છે, બરાબર? હવે બીજો પ્રશ્ન છે કે ઉમેદવારના પિતા અશિક્ષિત હોય અથવા 1/4/1978 પહેલાં શાળામાં દાખલ થયેલ ન હોય તો શું કરવું? તો જો તમારા ફાધર અશિક્ષિત શાળાએ ગયા નથી અને 1/4/1978 પહેલાં શાળામાં દાખલ થયેલ ન હોય, બરાબર, ભણેલા છે તેમ છતાં 1/4/1978 પહેલાંનું તમારી પાસે એલસી નથી તમારા ફાધરનું, તો શું કરવાનું? તો આ કિસ્સામાં ઉમેદવારના, બરાબર, તો આ કિસ્સામાં ઉમેદવારના જે દાદા, પરદાદા, કાકા હોય, કોઈ પણ એક પિતૃપક્ષનો જે બ્લડ રિલેશન હોય તો એમનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઉપરાંત તેમના જે સંબંધ છે એ દર્શાવતું તમારે પેઢીનામું રજૂ કરવાનું, જેથી ઉમેદવાર તેમના પૌત્ર, ભત્રીજા, તેમ પૌત્ર સાબિત થાય છે કે એમનો પૌત્ર છે, ભત્રીજો છે, પ્રપૌત્ર છે, તો એ સાબિત થાય છે. એટલે હવે ખાસ ધ્યાન રાખજો, પેઢીનામું એસસી, એસટી, ઓબીસી એ પણ કોને? જેને પોતાના પિતાની જે એલસી 1/4/1978 પહેલાંની નથી, એટલે કે શાળા પ્રવેશ એમના ફાધરનો નથી, તો એમને પેઢીનામાની જરૂર પડશે બ્લડ રિલેશન બતાવવા માટે. એમના કાકા, ફોઈ, દાદા, જે પણ દાદા પરદાદાના, બરાબર, એટલે તમે સમજી લો કે દાદા પરદાદા એમના પણ જે છે ડોક્યુમેન્ટ ચાલશે. હવે બીજી પ્રશ્ન છે કે ઉમેદવારના પિતા, દાદા, ફોઈ, કાકા વગેરેનું 1/4/1978 પહેલાં પૂર્વેનું શાળામાં દાખલ થયા અંગેનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ન હોય તો શું કરશો? બરાબર, તમારા પિતા, દાદા, ફોઈ, કાકા વગેરેનું 1/4/1978 પહેલાંનું નથી તો શું? તો આ કિસ્સામાં ખાસ ધ્યાન રાખજો, જાતિ પુરવાર કરતા અન્ય સરકારી રેકોર્ડ આધારિત પુરાવા, જેમ કે જમીન છે, જમીનના દસ્તાવેજો, અહીં તમે જોઈ શકો છો જમીન, જમીનના દસ્તાવેજો, જમીન મહેસૂલ અંગેના આધારો, અન્ય સરકારી પત્ર વ્યવહાર, નોટિસ, સૂચનાઓ વગેરે કામ આવશે, બરાબર. તો જે તમારું જમીન છે, રેકોર્ડ છે, કોઈ મહેસૂલી, બરાબર, તો એ તમારે કામ આવશે. પછી ઉમેદવાર ગુજરાતના મૂળ વતની ન હોય પરંતુ તેમના પિતા 1/4/1978 પહેલાંથી ગુજરાતમાં કાયમી વસવાટ ધરાવતા હોય તો તેઓ કયા પુરાવા રજૂ કરવાના રહેશે? તો કે મૂળ ગુજરાત રાજ્યના વતની ન હોય તો તેવા અન્ય રાજ્યોમાંથી સ્થળાંતર થયેલા હોય તો એવા ઉમેદવારના કિસ્સામાં તેમાં પિતા દાદા સીધી લીટીના વડવાઓ 1/4/1978 પહેલાંથી ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ ધરાવે છે તેવા પુરાવા રેશન કાર્ડ છે, મતદાર યાદી છે, નોકરી ધંધા વેરા, સ્થાવર મિલકતની ખરીદ વેચાણ કે માલિકી અંગેના પુરાવા, અન્ય કોઈ સરકારી રેકોર્ડ હોય તો, બરાબર. હવે આ જે છે મૂળ ગુજરાતના વતની નથી અને બહારથી આવેલા છે, મતલબ કે મહારાષ્ટ્ર કે અન્ય કોઈ રાજ્યમાંથી, પરંતુ 1/4/1978 પહેલાં ગુજરાતમાં કાયમી વસવાટ ધરાવતા હોય તો એમના માટે જે એમના પિતા દાદા જે છે એમનો 1/4/1978 પહેલાંથી ગુજરાતમાં રાજ્યમાં કાયમી વસવાટ ધરાવે છે તો એ અંગે જે રેશન કાર્ડ છે, મતદાર યાદી છે, નોકરી ધંધા, વેરા, સ્થાવર મિલકત કોઈ ખરીદ વેચાણ હોય, માલિકીની કોઈ જમીન હોય અથવા તો કોઈ પણ વસ્તુ એમાં જાતિ દર્શાવેલી હોય તો તમે રજૂ કરી શકશો. હવે જે છે અનુસૂચિત જાતિના જે વિદ્યાર્થીઓ છે અથવા તો ઉમેદવારો, એમના માટે આ પણ સેમ ટુ સેમ છે, થોડોક જ ફરક છે. તો અહીં જે છે નિયત એટલે એસસી એસટી ઓબીસીના જે છે છોકરાઓ અથવા તો ઉમેદવારો, તો એમને જે નિયત નમૂનાનું જે ફોર્મ તમારે પહેલું ભરી દેવાનું છે. પછી અનુસૂચિત જાતિ અંગેનું પ્રમાણપત્ર, એ રીતે એસટીને એસટી જાતિનું પ્રમાણપત્ર, બરાબર. પછી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, પછી તમારી સ્પષ્ટ જે જ્ઞાતિ દર્શાવતું હોય એવું પ્રમાણપત્ર, ઉમેદવારના પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જો મતલબ કે 1/4/1978 પહેલાંનું હોય તો, ના હોય તો આપણે વાત કરેલી છે. ઉમેદવારના પિતાનું અનુસૂચિત, ઉમેદવારના ભાઈ બહેનના જો હોય તો, બરાબર, જે પણ હોય. પછી પિતા અભણ હોય તેવા કિસ્સામાં દાદા ફોઈ કે એક જાતિનો પુરવાર થાય એવા દસ્તાવેજો કે પેઢીનામું, બરાબર, રેશન કાર્ડ, ઉમેદવારે તથા તેઓની પિતાએ શાળા છોડ્યા પ્રમાણપત્રો ડુપ્લિકેટ મેળવેલ હોય તો તેનો વયપત્રકનો ઉતારો, બરાબર. ઉમેદવારના પિતા અથવા ઉમેદવારના ભાઈ બહેનની અટક, નામ, પેટા જાતિ અલગ અલગ હોય. આ વારે વારે આ દરેકને કામ આવશે, એસસી એસટી ઓબીસી જનરલ માટે કે એમને કંઈ ભૂલ હોય, બરાબર, નામમાં અથવા તો કંઈ એમાં, તો તમારે સોગંદનામું અથવા તો ગેજેટ રજૂ કરવાનું છે. ઘણાને આ પ્રોબ્લેમ છે, એસસી એસટી ઓબીસી ઈડબ્લ્યુએસ દરેકને, તો આ તમારે કરાવવું પડશે. પછી અનુસૂચિત જાતિ સંબંધી જે ઈસમો અથવા તો અગર એમના પિતા પ્રપિતા વડવા અન્ય રાજ્યમાંથી સ્થળાંતર કરી લીધું હોય અને ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા હોય તો કહેવામાં પ્રેસિડેન્શિયલ ઓર્ડર એ 10/8/1950થી બહાર પાડ્યાની તારીખે અથવા તો પહેલાં ગુજરાતમાં કાયમી વસવાટ ધરાવે છે એવું રેવન્યુ રેકોર્ડ આધારિત એના પુરાવો તમારે રજૂ કરવાના રહેશે.
અનુસૂચિત જાતિ જે છે એમના વડવાઓ મહારાષ્ટ્રમાંથી સ્થળાંતર ગુજરાતમાં કર્યું હોય તેવા કિસ્સાઓમાં 1/5/1960 પહેલાં મુંબઈ રાજ્ય વખતે ગુજરાતમાં સ્થાયી થયેલા હોય એવા રેવન્યુ રેકોર્ડ જે હોય એ તમે રજૂ કરી શકો છો, બરાબર? તો આ જે છે તમામે તમામ જે તમારે પુરાવા રજૂ કરવાના છે. હવે એની પછી જે એક ખાસ કે જેની પાસે કોઈ જ વિગત નથી એને માટે અહીં વાત કરીશું કે ઉમેદવારના પિતા દાદા જે છે એ શાળા પૂર્વે શાળામાં દાખલ થયા અંગેનો છોડ્યાનું પ્રમાણપત્ર ન હોય તો પણ આપણે કે પિતાનું જન્મ તારીખ પ્રમાણપત્રક, જમીનના દસ્તાવેજ 1978 પહેલાંના જમીન અંગેના મહેસૂલી ધારો, તો આ બધા તમારે લઈ જવાના. જેમાં વાત કરી છે એમાં એની જાતિ પુરવાર હોય તેવા રેકોર્ડ જમીનમાં કે મકાનના દસ્તાવેજો, જમીન અંગેના મહેસૂલી આધારો અને સરકારી પત્ર વ્યવહાર નોટિસો વગેરે, બરાબર? અને છેલ્લે કંઈ ના હોય તો પિતાનું જન્મ પ્રમાણપત્ર હશે એ એક પુરાવો તમારે લઈ જવો, બરાબર? જે જન્મ પુરાવો હોય. તો મિત્રો, આ જે છે તમને એસસી, એસટી, ઓબીસીના વિદ્યાર્થીઓ હજુ ઘણા મૂંઝવણ છે, તો એ મૂંઝવણ દૂર કરવા માટે આપણે એક નાનો એવો પ્રયાસ કર્યો છે. તો હજુ ફરીથી એક વખત તમને કહી દઉં કે એસસી, એસટી, ઓબીસીના ઉમેદવારોને જ જાતિ ખરાઈ કરાવવાની છે, જનરલ કે ઈડબ્લ્યુએસ માટે નથી. હવે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ફક્ત ઓબીસીને જ લાગુ પડશે, બરાબર? અને મિત્રો, આ જે છે જનરલ, એસસી, એસટી, ઓબીસીને કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે, તો એની પણ જે છે આખી પીડીએફ છે આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે. તો એ ટેલિગ્રામ ચેનલમાં જઈને તમે તમામે તમામ ડોક્યુમેન્ટ જોઈ શકશો, બરાબર? તો હજુ પણ કંઈ મૂંઝવણ હોય તો મિત્રો ફરીથી કોમેન્ટ કરજો, તો એ પ્રમાણે આપણે હજુ પ્રયાસ કરીશું. આપણો એક જ પ્રયાસ છે કે કોઈ પણ જે ઉમેદવારને કંઈ તકલીફ ન પડે ડોક્યુમેન્ટ બાબતે. આપણે એક જ ધ્યાન રાખ્યું છે કે જે તમામ ઉમેદવારો છે ડોક્યુમેન્ટમાં જેમના નામ આવ્યા છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં, તો તેમને કંઈ મૂંઝવણ ન પડે એનું ખાસ ધ્યાન રાખ્યું છે. અને હજુ પણ ફરીથી કહી દઉં કે જે પિતાનું એલસી 1/4/1978 પહેલાંનું હોવું જોઈએ, જેમાં પ્રવેશ તારીખ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર? તો મિત્રો, આશા રાખું છું તમને તમામે તમામ ખ્યાલ આવી ગયો છે. તેમ છતાં જો તમને કંઈ પ્રોબ્લેમ હોય તો જે છે કોમેન્ટમાં જણાવી શકશો અથવા તો મેસેજ પણ કરી શકશો. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.